મોરબીમાં નાની કેનાલ રોડ ઉપર મહાપાલિકા દ્વારા ડિમોલેશન શરૂ. રોડ 18 મીટર પહોળો કરવા નડતરરૂપ કોમ્પ્લેક્સ સહિતના દસેક જેટલા દબાણો તોડી પડાશે. આ વર્ષના છેલ્લા દિવસે આજે મહાનગરપાલિકા દ્વારા નાની કેનાલ રોડ ઉપર ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. અહીં 18 મીટર પહોળો રોડ મંજૂર થયો હોય, જેને નડતરરૂપ દબાણોનો હાલ કડુસલો બોલાવવામાં આવી રહ્યો છે. આ બાબતે વાત કરીએ તો મોરબી મહાનગરપાલિકા દ્વારા "One week one road one ઝુંબેશ અંતર્ગત આજે પંચાસર રોડ ઉપર આવેલી નાની કેનાલ રોડ ઉપર ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. આ અંગે વિગતો આપતા ડેપ્યુટી કમિશનર સંજય સોનીએ જણાવ્યું કે હાઈવેથી પંચસર રોડ થઈ સનાળા રોડ સુધી 2.2 કિલોમીટરનો મોડેલ રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ રોડની પહોળાઈ 18 મીટર છે. આ રોડને નડતરરૂપ દબાણો હટાવવાની કામગીરી 3 મહિનાથી કરવામાં આવી રહી છે. આજે 10 મિલકતો તોડવામાં આવી રહી છે. અહીં એક કોમ્પ્લેક્સને પણ નોટિસ અપાઈ હતી અને દુકાનો ગેરકાયદેસર રીતે બનાવાઈ છે, જેથી નડતરરૂપ દબાણ હટાવવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકાની આ કામગીરી જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. રિપોર્ટ શ્રીકાંત પટેલ, Pradipt Antral ન્યૂઝ, મોરબી.